Botad જિલ્લામાં 5 દિવસ પવન સાથે વરસેલા વરસાદે ખેતીના પાકને ભારે નુકસાન કર્યું છે. ત્યારે બોટાદના ખેડૂતોએ સરકાર પાસે યોગ્ય મદદની માંગણી કરી છે. ખેડૂતોને આશા છે કે સરકાર વહેલી તકે મદદ માટે આગળ આવશે.
ગુજરાતના અન્ય જિલ્લાઓની જેમ Botad જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસેલા વરસાદે ખેતીના પાકમાં વિનાશ વેર્યો. Botad જિલ્લામાં વરસાદ તો વરસ્યો, સાથે પવન પણ ફૂંકાયો, જેના પગલે ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન થયું. Botad તાલુકામાં ફળ, ફ્રૂટ, શાકભાજી, જમરૂખ, સીતાફળ, તલ, ખાસ કરી કપાસના વાવેતરમાં નુકસાન જોઈ શકાય છે.
અમારે પાક કપાસ છે, જમરૂખ છે, સીતાફળ છે, બધામાં ફાલ ખરી જવાનો પ્રોબ્લેમ થયો છે પવન અને વાવાઝોડાના હિસાબે. પવન 2-3 દિવસ વરસાદ આવ્યો, પછી એક દિવસ પવન એકદમ આવ્યો હતો, એટલે પવનના હિસાબે ફાલ પુષ્કળ ખરી ગયો છે.
કપાસના છોડવા નાના હોવાના કારણે પવનનો માર સહન કરી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે, પરંતુ છોડવા પર લાગેલા કપાસના ફૂલ અનેક છોડવા પરથી ખરી ગયા છે, જેને કારણે કપાસના વાવેતરમાં ભારે નુકસાન થાય તેવી ભીતિ છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે બાદ સહાયની માંગ કરી છે.
આ જ્યારે વરસાદ આવ્યો 3-4 દિવસને પાછો સાથે પવન આવ્યો, પવન આવ્યો એટલે ભયંકર નુકસાન થયું. એમાં તમામ કપાસની અંદર સાપા ખરી ગયા, ફાલ નાશ થઈ ગયો છે અને અનેક પ્રકારની વસ્તુ જે વાવી છે ને અમે એની અંદર ભયંકર નુકસાન. જો મારે તલ છે, મગ છે, રીંગણી, મરચી, ટમેટી અને જમરૂ, સીતાફળી, દાડમ, આ બધા ફાલની અંદર ભયંકર નુકસાન. તો હવે અમે સરકાર પાસે તો માંગણી કરી છે, પણ સર્વે કરાવવો, જુઓ કે કપાસની અંદર અત્યારે માત્ર 10થી 15 ઝીંડવારી હશે, બધા સાપા ફાલ ખરી ગયા છે. હવે નવેસરથી આવે એટલે અમારે એકલો એકલો, તો સરકાર વહેલા તકે કિસાનોને કોઈ પણ જાતની સહાય આપે.
વરસાદના કારણે કપાસનું વાવેતર છે, કપાસમાં પુષ્કળ ફાલ ને ફૂલ ખરી ગયા છે. અત્યારે ખાલી ઝાડવા ઊભા છે કપાસના. આવું 20થી 22 વીઘામાં કપાસ સિવાય જમરૂખ ને સીતાફળ, એમાંય પુષ્કળ ફાલ ખરી ગયો છે, ફૂલ ખરી ગયા છે અને એમાંય તે ઝાડવા થઈ ગયા છે.
ખેડૂતોને ખેતીમાં અત્યાર સુધીનો ખર્ચ માથે પડ્યો છે. છોડ તો મોટા થઈ ગયા, પરંતુ તેના પરથી ફાલ જ ખરી જતા પાકમાં હવે માત્ર છોડવા જ રહી ગયા છે. તેવામાં ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.